બોટાદના ગઢડા ખાતે અર્બન હેલ્થ સેન્ટર ગઢડા ખાતે એનએસયુડી દ્વારા ગઢડા શહેરના 23 બૂથ ઉપર પોલિયો રસીકરણ કરાયું હતું.
આ પોલિયો રસીકરણ વિભાગ દ્વારા સ્થાનિક પદાધિકારીઓની ઉપસ્થિતિમાં બાળકોને પોલિયો પીવડાવવાની કામગીરી કરવામાં આવી હતી. આ શરૂ થનાર પોલિયો રસીકરણ અભિયાનમાં 5 વર્ષ સુધીના તમામ બાળકોને આવરી લેવા માટે સવારે 9 વાગે એમએમ હાઈસ્કૂલ ચાર રસ્તા પાસે ચંદ્રકાંતભાઈ લાઠીગરા તથા મયુરભાઈ જોશી તથા અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિ રહી 5 વર્ષ સુધીના બાળકોને 2 ટીપા પોલિયોના પીવડાવી પોલિયો નિર્મૂલન અભિયાનને બોટાદના અર્બન હેલ્થ સેન્ટરના અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહી પોલિયો પીવડાવી બાળકોની નોંધણી કરી પોલિયો અભિયાનને વેગવંતુ બનાવવામાં આવ્યું હતું.
આપનો પરિચય?
મારું નામ ચંદ્રકાંત લાઠીગરા, ગઢડા શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકેની મારી જવાબદારી છે.
આજે ગઢડા એમએમ હાઈસ્કૂલ ખાતે પોલિયો વિતરણનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, શું છે વિશે જણાવશો?
જી, ભારત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય દ્વારા દર અમુક અમુક સમયે પોલિયો નિવારણ માટે થઈને પોલિયો બૂથનું આયોજન કરવામાં આવે છે. 5 વર્ષથી નીચેના તમામ બાળકોને પોલિયો પીવડાવવા માટે થઈ અને આ સરકાર આ રીતના કાર્યક્રમો કરતી હોય છે. આજે ગઢડાની અંદર અર્બન હેલ્થ સેન્ટર દ્વારા ગઢડાના 23એ 23 બૂથની અંદર અલગ અલગ જગ્યાએ આવી રીતે પોલિયો બૂથ ઊભા કરી અને નાના નાના બાળકોને પોલિયો પીવડાવી અને ભારતની અંદરથી પોલિયો નિર્મૂલન થાય એ માટે થઈને અને ભારત સરકાર આ પ્રયત્ન કરી રહી છે અને એની અંદર તમામ આરોગ્ય કર્મચારીઓ અને એના અધિકારીઓ અત્યારે ખૂબ સરસ રીતે મહેનત કરી રહ્યા છે.